અત્યારે મતદાન પણ થઈ રહ્યું છે પૂરજોશમાં. થોડા કે નર્વસ છો કે ફૂલ કોન્ફિડન્સ છો?
આ ફૂલ કોમ્પિટિશન હાથે ABP Asmita અને એમના એન્કર રોનકભાઈનો પણ મારે આ તબક્કે આભાર માનવાનો રહ્યો કે એમણે એક બ્રાન્ડ તરીકે, એક લોકોના આગેવાન તરીકે જ્યારે એમણે મને બિરદાવી અને મારા સમાજને, મતદારોને, બધાને, બનાસકાંઠાને સૌને પ્રેરિત કર્યા છે, ત્યારે તમામ ટીવી ચેનલોને, ખાસ કરીને એબીપીએ કાયમી એક લોકોના પ્રશ્નો જે કાંઈ મેં રજૂ કર્યા હોય એ સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયત્નો કરીને સહકાર આપ્યો છે. મને પોતાને બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્તીસે કોમના મતદારો ઉપર ખૂબ મોટો ભરોસો છે. એમણે પ્રેમ, સ્નેહ, લાગણી, એક તન, મન ને ધન, વોટ અને નોટ બંને આખા બનાસકાંઠા જિલ્લાએ આપ્યું છે. ત્યારે મને 100% વોટ પણ આપીને બેનનું મામેરું ભરશે. મેં દરેક તાલુકે, દરેક ગામે જઈને મામેરું માગ્યું છે અને મતનું મામેરું માગ્યું છે. મતનું મામેરા પછી એક બેન તરીકે મારી જિલ્લાની જવાબદારી શું એ હું પૂરેપૂરી મારી એક નૈતિક જવાબદારીના ભાગરૂપે નિભાવીશ.
મતદાન કરીને બહાર નીકળ્યા ત્યારે પિતા અને માતા આ સૃષ્ટિ ઉપર જે તમને લઈ આવ્યા છે, બંને સામે આવ્યા. તમે કીધું હતું કે હું મતદાન કરવા જાઉં છું ત્યારે આવજો, કે આ કુદરતી મેળાપ થઈ ગયો?
કુદરતી મેળાપ. હું ઘરેથી હું ભાભર રહું છું, મારા માતા પિતા અહીં રહે છે, પણ એમને પણ આ મતદાન કરવા આવવું અને મારું પણ મતદાન કરીને બહાર નીકળવું એટલે પહેલાં જ માતા પિતાના આશીર્વાદ. એમણે મારા પિતાએ માથા માથે હાથ મૂકીને એક દીકરી તરીકે જે ઇમોશનલ રીતે લાગણી કરીને જે વહાલ કરે એ કર્યું, એ મારા માટે આવો ભાગ્ય છે. એમનું ઋણ મારા ઉપર ખૂબ મોટું છે, ગામનું છે પણ માતા પિતાનું વિશેષ છે. એ ઋણ હું ક્યારેય ભૂલી નથી.
બેન, છેલ્લો સવાલ, બનાસના મતદારોને શું અપીલ કરશો? કેમ કે પહેલેથી કહેતા આવ્યા છો મામેરું ભરો, જે નોટ તમને મળ્યા એનાથી વિશેષ વોટ મળશે તેવી આશા છે.
સમગ્ર બનાસકાંઠો અઢારે આલમ છત્તીસે કોમ બનાસકાંઠાના 20 લાખથી પણ વધારે મતદારોએ આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવાના છે. ત્યારે આખા જિલ્લા દરમિયાન કેમ્પેનમાં ખૂબ પ્રેમ, સ્નેહ, લાગણી, અલગ અલગ પ્રકારના સન્માન, કોઈ ઘોડે બેસાડે, કોઈ ગાડા ઉપર બેસાડે, કોઈ હોન્ડા ઉપર બેસાડે, એમની રીતે જે એમને પોતાને એમ લાગે કે અમે બેનને કઈ રીતે લાડ લડાઈએ એવી તમામ સંસ્કૃતિ પ્રમાણે સ્વાગત કરી અને આશીર્વાદ આપવા માટેની ખાતરી આપી છે. ત્યારે આજ મોટા પ્રમાણમાં મતદાન કરી અને બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે.
ખૂબ ખૂબ આભાર બેન વાત કરવા માટે. તો ગેનીબેન મતદાન કરી અને હવે ઉમેદવાર તરીકે તમામ વિસ્તારમાં ફરશે. સૌથી મહત્વપૂર્ણ બાબત, માતા પિતાના આશીર્વાદ મળ્યા ત્યારે પણ અને ABP Asmita સાથે જ્યારે વાત થઈ ત્યારે બેન ભાવુક થતા જોવા મળ્યા. કેમેરામેન કમલેશ પટેલ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.